વિશ્વનેતા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મ દિવસ નિમિત્તે સંપ્રતિ ફાઉન્ડેશન દ્વારા સંપ્રતિ રક્તદાન મહાયજ્ઞ આયોજન કરવામાં આવ્યું જેમાં કે પી ગ્રુપ દ્વારા નરેન્દ્ર મોદી સાહેબ જન્મદિવસ નિમિત્તે દિવ્યાંગ સાધન સહાય કરવામાં આવી હતી જેમાં વ્હીલચેર ઘોડી સ્ટેન્ડ અને બગલ ઘોડીનું વિતરણ કરવામાં આવ્યું હતું જેમાં જળરક્ષા મંત્રી સી આર પાટીલ સાહેબ સુરત શહેરના સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ સુરત શહેરના મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજન પટેલ સુરત શહેર ભાજપ પ્રમુખ પરેશભાઈ પટેલ સંપ્રતિ ગ્રુપના નિર્વભાઈ શાહ તથા સ્થાનિક વિસ્તારના કોર્પોરેટરો શ્રીઓ હાજર રહ્યા હતા દીપ પ્રગટ્યા કરવામાં આવ્યું હતું સાથે સાથે જાહેર જનતા માટે ફ્રીમાં મેડિકલ કેમ્પ પણ યોજવામાં આવ્યો હતો જેમાં ડો રાહુલભાઈ દવે સાહેબના માર્ગદર્શન હેઠળ મુખ્ય સંકલન કરવામાં આવ્યું હતું જોટા ગ્રુપ ના કેતનભાઈ જોટા અને તેમની ગ્રુપ દ્વારા તમામ લોકોને ફ્રીમાં તમામ દવાઓ પૂરી પાડવામાં આવી હતી નમસ્કાર મિત્રો પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સેવા તરીકે ઉજવવા માટે સત્તરમી સપ્ટેમ્બર થી બીજા ઓક્ટોબર સુધી માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસથી મહાત્મા ગાંધીજી અને લાલબહાદુર શાસ્ત્રીજીની જન્મજયંતિ સુધી અને પચીસમી સપ્ટેમ્બરના દિવસે પંડિત દીનદયાળજી છે એને આવરી લઈને પ્રવૃત્તિઓ કરવાનું નક્કી થયું છે એને દિવાળી સુધી લંબાવવાનું શરૂ નક્કી કર્યું છે અને એના કાર્યક્રમ પહેલાથી જ ચાલુ કર્યા છે એમાં પૈકી આજે સંપ્રતિ ફાઉન્ડેશન દ્વારા લગભગ પંચોતેર દિવ્યાંગ ભાઈ બહેનોને એક સાયકલ આપવા માટેનો પ્રયત્ન થયો છે કેપી ગ્રુપ દ્વારા પણ એમાં મદદ કરવામાં આવી છે અહીંયા લગભગ એક હજારથી વધુ લોકોના બ્લડ સેમ્પલ લેવામાં આવ્યા છે એના રિપોર્ટ પછી એમને જે દવા આપવાની હશે એ દવા પણ અહીંયાથી ફ્રી આપવામાં આવશે આ ચેકિંગ દરમિયાન ચેકઅપમાં જે કંઈ સારવાર કરવાની જરૂર પડશે એમાં પણ એમાં મદદ કરવામાં આવશે આ રીતે રક્તદાતાઓએ પણ લગભગ પાંચસોથી વધુ યુનિટ જે આજે થઈ જવાની શક્યતાઓ છે અને એ રીતે જે રીતે બધા જે યુવાનો અહીં આવ્યા છે અને એમાં બહેનો પણ રક્તદાનમાં ભાગ લઈ રહ્યા છે એ ખરેખર એમની માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પ્રતિ જે ભાવના છે એમાંથી વ્યક્ત થતી હોય છે હું સૌ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ ભાઈ શ્રી નેરોભાઈ અમારા સાથી સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ અને બીજા બધા જ એમની સાથે જોડાયેલા તમામને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે સેવાકીય પ્રવૃત્તિમાં નવી પગદંડ કરી પગદંડી કરીને એમણે બ્લડ કેમ્પ ચેકઅપ કેમ્પ આજે સાયકલ આપવા માટે દિવ્યાંગો અને પંચોતેર આ રીતે જે બધા જ કાર્યક્રમો આજે જોડ્યા છે એના કારણે સામાન્ય જનની જે મુશ્કેલીઓ દૂર થશે એમાં રાહત થશે અને માન્ય પ્રધાનમંત્રી મોદી સાહેબ એક એવું વ્યક્તિત્વ છે કે જે જન્મદિવસને પણ નિમિત્ત બનાવીને સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા જ એ જન્મદિવસની ઉજવણી કરતા હોય છે તો આપના સૌના માધ્યમથી હું ફરીથી ટ્રસ્ટને ટ્રસ્ટમાં ભાગીદાર લોકોને બ્લડ કેમ્પ કરનાર અને જેમણે જેમણે અહીં સાથ સહકાર આપ્યો છે તમામને ખૂબ ખૂબ અભિનંદન આપું છું ધન્યવાદ